મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે ચાર પાંચ દિવસ પહેલાં જે અમરેલીમાં લેટર પેડનો જે બનાવ બન્યો એમાં એક નિર્દોષ દીકરીને એ ખોટી કલમો લગાડી અને એને ધરપકડ કરી અને રાતના જે બાર વાગે એની ધરપકડ કરી એ પોલીસે કરી પણ ભાજપના ઈશારે કરેલી છે ભાજપના કહેવાતે કરેલી છે એટલે અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં જે કંઈ કરવું પડે આ કોઈ સમાજની દીકરીનો પ્રશ્ન નથી આ સમગ્ર ગુજરાત અને ભારતની બેન દીકરીનો પ્રશ્ન ઉપસ્થિત થયો એવો પ્રશ્ન અને આ તો બધા ભાજપ ભાજપના જ હતા લેટરપેડ લખવા વાળા ભાજપના ડુપ્લિકેટ હતું ઓરિજિનલ હતું એ બીજા એમાં એને હું લખ્યું એ બીજા નંબરની વાત છે કૌશિકભાઈ વેકરિયા છે તો એ ભાજપના હતા અને આખું જે અત્યારે વિરોધ કરે છે તરફેણ કરે છે અને ઋષિકેશભાઈ જુદા જુદા નિવેદનો આપે છે પણ એ બધા ભાજપવાળાના વાહિયાત નિવેદનો છે અને ભાજપના જે પ્રવક્તાઓ છે અને ભાગે ભાજપની જે ભક્તાણીઓ છે એ બેન દીકરીઓની આ સલામતી માટેની ટીવી ડિબેટમાં બહુ મોટી મોટી વાત કરે છે પણ આ જે બેન છે એ પણ એક ભાજપના કાર્યાલય આગેવાનના ઓલામાં જ નોકરી સામાન્ય દરજ્જાની બિચારી દીકરી હતી તો એ ભાજપના ઓલામાં જ નોકરી કરતી હતી છતાં એની ઉપર આવો જુલમ ગુજાર્યો એટલે આ ભાજપની એક આખે આખી રમત છે કૌશિકભાઈ વેકરિયા છે એ પાછા કાંઈ બહુ દૂધે ધોયેલા છે એવી તો વાત જ નથી મહેશભાઈ કસવાલા છે સાવરકુંડલાન ધારાસભ્ય બહુ મોટી મોટી વાત કરે છે પણ એ મોટા ડાન્સર જેમ વાતો કરવામાં જ માહેર છે બાકી મહેશભાઈ કસવાલા ભાજપની વાહ વાહી કરવાવાળા છે એટલે આવનારા દિવસોની અંદર જો આમાં યોગ્ય નિર્ણય નહીં આવે અને જવાબદાર જે કોઈ અધિકારી હોય એને જો કાયમી ધોરણે હટાવી દેવામાં નહીં આવે અને રાજકારણીય જે કાંઈ ભાજપના છે એની મિલી ભગત તમારે ભાઈ સરઘસ આ દીકરીનું શા માટે કાઢ્યું તમારે સરઘસ કાઢવું હોય તો ભૂપેન્દ્રસિંહ ઝાડાનું કાઢો ને ઓલા ખ્યાતિવાળા ભાગી ગયા છે એને રાતમાં પકડ્યાઓ ને ભૂપેન્દ્રભાઈ હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી રોજ વાતો કરે પોપટને ઘોડે એક બોલતા શીખી ગયા કે સમરબંધીને છોડશો નહીં સમરબંધીને છોડશો નહીં તો આ અમરેલી ની દીકરી છે પેડમાં એને તો લખી દીધું ખાલી એને હું ગુનો કર્યો તો એ સમરબંધી છે કે ઓલો ભૂપેન્દ્રસિંહ ઝાલા સમરબંધી હતો કે આ કૌશિકભાઈ વેકરિયા એને કંઈક ગોરખ ધંધા કર્યા હોય તો જ એને બધાએ લખ્યું હોય હું લખ્યું હોય એ તો ભગવાન જાણે પણ કાંઈક બનાવ બન્યો હોય તો જ લખ્યું હોય ને એટલે આ બધા મહા કારીગરના દીકરા છે એટલે ભાજપવાળા જો આમાં કાંઈ નહીં કરે તો આવનારા દિવસોમાં જોયા જ અત્યારે હું તો પાટીદાર સમાજને આખા સમાજને વિનંતી કરું કે આમાં ઠોકાઈ જવું જોઈએ ભાજપ માટે અત્યારે ભાજપ પાટીદાર સમાજમાં લી બે જ વ્યક્તિ એવા છે કે લાલજીભાઈ સરદાર પટેલના સંગઠનવાળા અને દિનેશભાઈ બાંભણિયા બે કંઈક બોલે છે